રોહીત અને કોહલી રાજકોટમાં છેલ્લી મેચ રમશે. મેચ પહેલા પ્લેયર્સે નેટ્સમાં પરસેવો પાડ્યો. બુધવારે બીજી વનડેમાં રનનો વરસાદ જોવા મળી શકે. જન્મના દાખલા કઢાવવામાં હેરાનગતિ યથાવત. સરકારે ક્યુઆર કોડવાળી એન્ટ્રી કરવા પરિપત્ર કર્યો. અધિકારીએ કહ્યું, માસિક સો એન્ટ્રીની મર્યાદા અને રોજના ચારસોથી વધુ અરજદાર આવે છે. ભાડાના મકાનમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. કણબીવાડમાંથી પોલીસે રેડ કરી એકતાલીસ હજારથી વધુનો વિદેશી દારૂ કબજે કર્યો. ફરાર આરોપીની શોધખોળ હાથ ધરી. વડોદરાનો મહાઠગ બિલ્ડર ઝડપાયો. ક્રિસ્ટલ પ્રમુખ કોમર્શિયલ હબના નામે દુકાન, શોરૂમ, ઓફિસ બનાવી આપવાનું કહીને કરોડોનું ફુલેકું ફેરવનાર આરોપીની એક્સપ્રેસ હાઈવે પર ધરપકડ. સુરત પોલીસે હત્યારાઓને જાહેરમાં લાકડીઓ ફટકારી. રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીઓને જોવા લોકોના ટોળા ઉમટ્યા. છરાના આઠ ઘા મારી યુવકની હત્યા કરી હતી. રેકી કરી બાઇક ચોરી કરતા બે શખ્સની ધરપકડ. એક બાઇકને સ્ક્રેપમાં તોડી બીજી વેચી અન્ય ચાર રિકવર કરાઈ. વાહન ચોરીના છ ગુનાઓનું ડિટેક્ટ.